નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
યુનેસ્કો દ્વારા એકવીસ ફેબ્રુઆરીને વિશ્વ માતૃભાષા દિન તરીકે જાહેર કરવામાં આવ્યો છે. આ દિવસને સમગ્ર વિશ્વમાં માતૃભાષા દિન તરીકે ઉજવવામાં આવે છે, જેના અનુસંધાને ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીના ગુજરાતી વિભાગમાં માતૃભાષા વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત સ્નાતક, અનુસ્નાતક તથા પીએચડીના વિદ્યાર્થીઓ ગુજરાતી પરિધાન પહેરીને કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. વિભાગના અધ્યાપકોના માર્ગદર્શન હેઠળ પિયુષ સૂર્યવંશી, કૃપાલી રાણા, મહેશ રાઠવા, જયદીપ પરમાર અને આશિષ રાઠવા સહિતના વિદ્યાર્થીઓએ માતૃભાષા બોલી ગુજરાતીભાષાના ઇતિહાસ વિશે જુદી જુદી પ્રાદેશિક બોલી બોલી હતી. Report, SVNIM NEWS.